શ્રી કૃષ્ણ દ્વારા મામા કંસના વધનું કારણ અને પૃષ્ઠભૂમિ. શ્રી કૃષ્ણ દ્વારા તેમના મામા મથુરાના અતિક્રૂર શાસક કંસના સંહારનું મૂળ કારણ અધર્મનો નાશ અને ધર્મની સ્થાપના હતું. ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર ખાસ કરીને પૃથ્વી પર વધી રહેલા અધર્મનો નાશ કરવા અને સત્પુરુષોની રક્ષા માટે થયો હતો. કંસે માત્ર એક દુરાચારી રાજા તરીકે દેલ પણ એક અત્યંત ક્રૂર અને હિંસક શાસક તરીકે મથુરા અને આસપાસના પ્રદેશોમાં ભયનો માહોલ સર્જ્યો હતો. કંસનું પાપ અને અધર્મ. કંસ શૂરસેન રાજ્યનો રાજા ઉગ્રસેનનો પુત્ર હતો. જો કે તે મહત્વાકાંક્ષી અને અત્યંત ક્રૂર શાસક હતો. તેનો બહેન ભક્તિથી કોઈ સંબંધ નહોતો. તેને માત્ર પોતાનું સત્તા સંકટ ન થાય તે જ ચિંતા હતી. એક. દેવકી અને વસુદેવની કેદ. કંસની બહેન દેવકીનો લગ્ન વસુદેવજી સાથે થયો. લગ્ન સમયે આકાશવાણી થઈ કે દેવકીનો આઠમો પુત્ર કંસનો સંહાર કરશે. આ સાંભળતા જ કંસે તરત દેવકીને મારવાનો વિચાર કર્યો, પણ વસુદેવે તેમને સમજાવ્યું કે તે પોતાનો દરેક સંતાન તેને સોંપી દેશે. તેને આ માન્ય રાખીને દેવકી અને વસુદેવને કેદમાં મૂક્યા અને તેમના બાળકોનો એક પછી એક વધ કરાવ્યો. બે. દેવકીના છ પુત્રોની હત્યા. કંસે ક્રૂરતાથી દેવકીના છ પુત્રોને જન્મતે જ મારી નાખ્યા. આ દર્શાવતું હતું કે કંસ પોતાના ભયને નષ્ટ કરવા માટે કોઈ પણ હદે જઈ શકે છે. આ ભય અને ક્રૂરતા તેનો સૌથી મોટો દુર્ગુણ હતો. ત્રણ. અધર્મી શાસન અને પ્રજા પર ત્રાસ. મથુરામાં કંસે ભય અને અત્યાચારનો માહોલ ઊભો કર્યો. તેણે ઘણા ઋષિમુનિઓને માર્યા અને યજ્ઞ તપસ્યાને રોકવાનો પ્રયાસ કર્યો. ભક્તો અને બ્રાહ્મણો પર અત્યાચાર કર્યા. ચાર. ભૂતલોક અને દૈત્ય મિત્રતા. કંસ માત્ર પોતાની સત્તાને જાળવી રાખવા માટે પણ દૈત્યો સાથે મૈત્રી રાખી હતી, જેમ કે ચાણૂર અને બિક જેવા ક્રૂર દૈત્યોની મદદથી લોકો પર ત્રાસ ચલાવતો હતો. તેણે ભગવાન વિષ્ણુ અને તેમના ભક્તો સામે લડવા માટે અલગ અલગ અસુરોને મોકલવા શરૂ કરેલું. શ્રી કૃષ્ણનો અવતાર અને કંસના સંહારની તૈયારી. ભગવાન વિષ્ણુએ પૃથ્વી પરે કૃષ્ણ રૂપે અવતાર લઈને કંસના અંતની યોજના બનાવી. એક. શ્રી કૃષ્ણ ગોકુળમાં ઉછર્યા. વસુદેવે શ્રી કૃષ્ણનો જન્મ થતાં જ તેમને ગોકુળમાં નંદયશોદાના ઘેર મૂકી દીધા. ત્યાં તેઓ ગોપીઓને સાથે આનંદથી ઉછર્યા અને કંસ દ્વારા મોકલવામાં આવેલા અનેક દૈત્યોને નાશ કર્યા. બે. કંસના દૂતો અને કૃષ્ણના પરાક્રમ. કંસે કૃષ્ણને મારી નાખવા માટે પૂતના, ત્રિણાવૃત, બકાસુર, અઘાસુર, ધેનુકાસુર, કેસી અસુર અને અન્ય અનેક દૈત્યોને મોકલ્યા. કૃષ્ણે એક પછી એક બધાનો નાશ કર્યો અને તેમનું અહંકાર ભૂંસી નાખ્યું. કૃષ્ણ દ્વારા કંસ સંહાર. જ્યારે શ્રી કૃષ્ણ અને તેમના ભાઈ બલરામ યુવક થઈ ગયા, ત્યારે તેમણે મથુરા જવાની તૈયારી કરી. એક. યજ્ઞ અને મલ્લયુદ્ધ. કંસે એક મલ્લયુદ્ધ કુસ્તી યોજી, જ્યાં તેણે કૃષ્ણ અને બલરામને મથુરા બોલાવ્યા. ત્યાં તેની સંખ્યા અનુસાર દૈત્ય મલ્લો હતા, ચાણૂર અને મુષ્ટિક. બે. મલ્લયુદ્ધમાં વિજય. કૃષ્ણે ચાણૂરને અને બલરામે મુષ્ટિકને પરાસ્ત કર્યા. કંસ ખૂબ ક્રોધિત થયો અને પોતાની સેના પર આદેશ આપ્યો કે કૃષ્ણ અને બલરામને મારી નાખો. ત્રણ. કંસનો સંહાર. કૃષ્ણ સીધા સિંહાસન તરફ દોડી ગયા અને કંસના વાળ પકડી તેને ભાંગ્યા. પછી તેણે કંસને જમીન પર ખેંચી દીધો અને માર માર્યો જ્યાં સુધી તેમનો જીવ ન ગયો. કંસનું મૃત્યુ થતાં સમગ્ર મથુરા અને તેના પ્રજાજનો આનંદથી ભરાયા. કંસના મરણ પછીના પરિવર્તનો. એક. મથુરા પરથી ભય દૂર થયો. બે. વડીલ રાજા ઉગ્રસેનને ફરીથી રાજસિંહાસન પર બેસાડ્યા. ત્રણ. અધર્મનો નાશ અને ધર્મની પુનઃસ્થાપના. ઉપસંહાર. શ્રી કૃષ્ણે કંસના વધ દ્વારા માત્ર પોતાનો શત્રુ નષ્ટ કર્યો નહોતો, પણ એક અધર્મી અને અતિક્રૂર શાસનનો અંત લાવ્યો. આ તેમના અવતારનું મુખ્ય ઉદ્દેશ હતું, ધર્મ સંસ્થાપનાર્થે. શ્રીમદ ભગવદ્ ગીતા મુજબ ભગવાન કહે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. અર્થાત જ્યારે જ્યારે અધર્મ વધે છે અને ધર્મનું પતન થાય છે, ત્યારે ત્યારે હું સ્વયં અવતાર લઈ ધર્મની સ્થાપના કરું છું. આ રીતે શ્રી કૃષ્ણે કંસના વધ દ્વારા પૃથ્વી પર સત્પુરુષોની રક્ષા કરી અને ધર્મની સ્થાપના કરી.